Ahmedabad માં કોંગ્રેસના કોર્પોરેટર સાયબર ક્રાઇમનો શિકાર બન્યા છે. Gomtipur ના corporator Iqbal Shaikh સાથે છેતરપિંડી થઈ છે. ફેસબુક એકાઉન્ટ હેક કરી રૂપિયાની માંગણી કરી હતી. કોર્પોરેટરે સાયબર ક્રાઇમ પોલીસમાં અંગેની ફરિયાદ નોંધાવી છે. એકાઉન્ટ હેક કરીને એક લાખ રૂપિયા પડાવ્યા. તો ફેસબુક એકાઉન્ટ હેક કરી રૂપિયાની માંગણી કરવામાં આવી. કોંગ્રેસના કોર્પોરેટર સાયબર ક્રાઇમનો શિકાર બન્યા છે. કોર્પોરેટરે આ અંગેની સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. Iqbal Shaikh સાથે છેતરપિંડી.
મારા નામની કોઈ ફેક આઈડી બનાવ્યું છે, જેનો દુરુપયોગ કરી રહ્યો છે. મારા નામની એફબી બનાવીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે, નંબર માંગે છે, પછી હોસ્પિટલના નામે પૈસા માંગે છે કે હું અર્જન્ટ કોઈ જગ્યાએ ફસાયેલો છું, મને પૈસા આપો. એટલે કોઈ ફ્રોડ કરી રહ્યો છે મારા નામથી. તમારા તમામ મિત્રોને વિનંતી છે કે મારા નામથી આવું કોઈ પણ મેસેજ આવે કે કોઈ પણ આવી રિક્વેસ્ટ આવે તો કોઈ એમાં પડતા નહીં, એ ફ્રોડ છે, જેના માટે મેં સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરી છે. તો તમામ મિત્રોને મેં ખાસ આ વિડીયોથી મેસેજ આપવા માંગુ છું કે આવી રીતે ફેક આઈડી બનાવવાથી મારું દુરુપયોગ કોઈ કરી રહ્યું છે એ ના થાય.